જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ભગવાને ભક્તિ માર્ગની શરૂઆત સાતમા અધ્યાયથી કરી અને હવે ધીમે ધીમે ભગવાન રાજવિદ્યા રાજગુહ્ય યોગમાં ભક્તને એટલા બધા દ્રઢ કરતા જાય છે, મનની અંદર એવો વિશ્વાસ મૂકતા જાય છે કે તું આટલું જ માત્ર કરી લે, બીજું કંઈ કરવાની જરૂર નથી, તો તું મારો પરમ ભક્ત, તારે શું જોઈએ છે? પરમ શાંતિ જોઈએ છે, એ તને પ્રાપ્ત થઈ જશે. બીજું, એ પરમ શાંતિ થોડી વાર માટે નહીં, પૂર્વ શ્લોકમાં જ ભગવાને કીધું કે શશ્વત શાંતિમ નિર્ગચ્છતિ, તું પરમ શાંતિને પ્રાપ્ત કરી લઈશ. બીજું ભગવાને કીધું ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા શશ્વત શાંતિમ નિર્ગચ્છતિ કૌંતેય પ્રતિજાનાહિ ન મે ભક્ત પ્રણશ્યતિ. તું જો આ પ્રમાણે કરીશ તો પરમ શાંતિ મળી જશે. એટલું જ નહીં, એક વખત તું મારો ભક્ત થઈ જશ ને તો પછી દુનિયાની કોઈ તાકાત તારું પતન નહીં કરાવી શકે. જોકે 18મા અધ્યાયમાં એક બીજી વાત ભગવાને કીધું કે તું જો આ પ્રમાણે નહીં કરે ને તો તું તારા અહંકારને કારણે તારું પતન થશે. તો અહીંયા ભગવાને એમ કીધું કે ન મે ભક્ત પ્રણશ્યતિ. ચોથા અધ્યાયના ત્રીજા શ્લોકમાં ભગવાને અર્જુનને સ્પષ્ટ કીધું, ભક્ત હસી, તું મારો ભક્ત છો, ભક્ત હસી પ્રિય સખા ચ ઇતિ, તું મારો ભક્ત અને પ્રિય સખા. તો પછી 18મા અધ્યાયમાં કેમ? પણ ત્યાં ભગવાને એ પણ ચોખવટ કરી કે અહંકારને કારણે તારું પતન થશે, અહંકાર પતન કરાવનારું છે 18મા અધ્યાયમાં. હવે અહીંયા ભગવાન પોતાની વાતને આગળ લઈ જતા રજૂ કરે છે કે ત્યાં 30મા શ્લોકમાં શું દુરાચારો, જો અત્યંત દુરાચારી વ્યક્તિ એકવાર દ્રઢ નિશ્ચય કરી લે અને પછી અનન્ય ભાગ બની જાય, અનન્ય ભાવે ભગવાનને જો ભજવાનું ચાલુ કરી દે તો એ પણ સાધુ એવો મંતવ્યમ, એને તારે સાધુ જ ગણવો જોઈએ એવું ભગવાને કીધું અને એ પરમ ગતિને પ્રાપ્ત કરે છે. અને શાશ્વત આ ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા એ આપણે પૂર્વ શ્લોકમાં જોયું. અને હવે ભગવાન એક 32મા શ્લોકમાં વાત રજૂ કરે છે કે મામ હિ પાર્થ વ્યાપાશ્રિત્ય યે અપી સ્યુઃ પાપયોનયઃ સ્ત્રિયઃ વૈશ્યાઃ તથા શુદ્રાઃ તે અપી યાંતિ પરમામ ગતિ. ત્યાં ભગવાને દુરાચારી વિશેની વાત કરી કે દુરાચારી પરમ ગતિ અને શ્રેષ્ઠ શાંતિને પ્રાપ્ત કરે છે મારો ભક્ત બનીને. હવે ભગવાન કહે છે આ સિવાયના બીજા જે અધિકારીઓ છે મારી ભક્તિ પ્રાપ્ત કરવામાં, પરમ ગતિને પ્રાપ્ત કરવામાં, એમના વિશેની ભગવાન વાત કરે છે કે પાર્થ એટલે હે પૃથાનંદન, મામ હિ પાર્થ વ્યાપાશ્રિત્ય એ અપી સ્યુઃ પાપયોનય. પાર્થ એટલે હે પૃથાનંદન, એ અપી જે કોઈ પણ પાપયોનય સ્યુ, પાપયોનિવાળા હોય, એ અપી સ્યુઃ પાપયોનય, જે કોઈ પણ પાપ યોનિવાળા હોય. પછી બીજી લીટીમાં શબ્દ આપ્યો સ્ત્રીય વૈશ્યાઃ તથા શુદ્રાઃ. સ્ત્રીય એટલે સ્ત્રીઓ, વૈશ્યાઃ એટલે વૈશ્યો, તથા તેમજ શુદ્રાઃ એટલે શુદ્રો, તે અપી તેવો પણ પાપયોનિવાળા એક એ અપી સ્યુઃ પાપયોનયઃ, જે કોઈ પણ પાપયોનિવાળા હોય. પછી સ્ત્રીય એટલે સ્ત્રીઓ, આ જો એમનું વિશેષણ નથી હો, પાપયોનિવાળી સ્ત્રીઓ એવું નથી, પાપયોનિવાળા વૈશ્યો એવું નથી, પાપયોનિવાળા શૂદ્રો એવું પણ નથી, આ બધું અલગ અલગ છે. પાપયોનયઃ પાપયોનિવાળાઓ, પછી સ્ત્રીય એટલે સ્ત્રીઓ, વૈશ્યા એટલે વૈશ્યો, તથા શુદ્રા તેમજ શુદ્રો, તથા શુદ્રા, તે અપી તેવો પણ. પછી ભગવાન કહે છે કે મામ વ્યાપાશ્રિત્ય હિ, મારા શરણે થઈને, મામ વ્યાપાશ્રિત્ય મારે શરણે થઈને પરમામ ગતિમ યાંતિ, પરમ ગતિને પ્રાપ્ત કરે છે. તે લોકો પરમ ગતિને પ્રાપ્ત કરે. પણ શરત એટલી છે કે આ લોકોએ કોનો આશરો લેવાનો છે? તો કે મામ હિ વ્યાપાશ્રિત્ય, મારે શરણે થઈને. હવે ભગવાને કીધું કે મામ હિ પાર્થ વ્યાપાશ્રિત્ય યો અપી સ્યુઃ પાપ યોનયઃ સ્ત્રીયો વૈશ્યઃ તથા શુદ્રા તે અપી યાંતિ પરમામ ગતિ. હવે જે લોકો ખરાબ આચરણવાળા છે, પોતાનો જન્મ લઈ અને અહીંયા પૃથ્વી ઉપર જે ખરાબ આચરણ કરે છે, ભગવાને 30મા શ્લોકમાં એમના માટે દુરાચારી શબ્દ વાપર્યો કે એ લોકો દુરાચારી છે. હવે જે લોકો પૂર્વના જન્મના પાપ ભોગવવા માટે અહીંયા નીચ યોનિની અંદર જન્મ લઈને આવ્યા છે, એમના માટે ભગવાને શબ્દ વાપર્યો પાપ યોનિઃ. ત્રણ પ્રકારના જે કર્મો છે, એક સંચિત કર્મો, આપણે આપણા આગળના જન્મમાં જે કાંઈ પાપ પુણ્ય કર્યા છે અને એ જે પાપના ત્યાં ઉપર ગોડાઉન ભર્યા છે ને, એમને સંચિત કર્મો કહેવાય. આપણા જમા કરેલા કર્મો છે. પછી બીજું આવે પ્રારબ્ધ કર્મ. એ પ્રારબ્ધ કર્મ એટલે શું? તો કઈ સંચિત કર્મમાંથી અવતાર લેવા માટે ભગવાન થોડુંક એમાંથી લઈ અને એક શરીર આપે કે આ શરીર અને આ તમારા કર્મો, એ કર્મો આપણને જે આપ્યા છે ને એને આપણે અહીં વાપરવાના, ભોગવવાના. હવે એમાંથી પાપ લીધું હોય એટલે આપણને અહીં પ્રતિકૂળ પરિસ્થિતિ મળશે, એમાંથી જેટલું થોડું પુણ્ય લીધું હોય એટલી અનુકૂળ પરિસ્થિતિ મળશે. એને આપણે શું કહીએ છીએ? પ્રારબ્ધ કર્મ. મને ભાગ્યને કારણે પ્રાપ્ત થયેલા મારા કર્મો છે કે મારું શરીર બનતું તે ભાગ્યમાં મારું હતું, એ ભગવાને મને આપી દીધું, એમનો એ ભગવાને મારા ભાગ્યમાં નાખ્યું.
એ પ્રારબ્ધ કર્મો છે. અને ત્યાર પછી ક્રિયમાણ કર્મો, અત્યારે હું જે કાંઈ નવા કર્મો કરું છું ને એ ક્રિયમાણ કર્મ છે. હવે ભગવાન શું કે છે? એ અપી સ્યુહુ પાપ યોનય, જે એના પૂર્વના કરેલા પાપને ભોગવવા માટે નીચલી કોઈ હાવ નીચ કક્ષાની યોનિમાં જેમણે જન્મ લીધો છે તેવા પાપ યોનિઓ. હવે આ પાપયોની શબ્દ છે ને એ બહુ વિસ્તૃત ફલકમાં હોય એવું લાગે છે. અસુર, રાક્ષસ, પશુ, પક્ષી આ બધા માટે લાગુ પડતો હોય ને એવું છે. અને આ બધા પાપીઓનીઓને ભગવાન શું કહે છે કે એ બધા વ્યક્તિઓને ભગવદ્ ભક્તિનો એક સરખો સમાન અધિકાર છે. પછી અસુર હોય, રાક્ષસ હોય, પશુ હોય, પક્ષી પણ કેવા હોય, પૂર્વજન્મના પાપને ભોગવવા માટે જે હલકી કોટીની યોનિઓમાં જેમણે જન્મ લીધો છે તેવા હુણ છે, ચાંડાલ છે, એવા વ્યક્તિઓ જે છે એક સમાન ભાવે ભગવત ભક્તિનો અધિકાર રાખે છે. જેમ દયા છે, ક્ષમા છે, ઉદારતા છે, એમની ઉપર જેમાં મનુષ્યનો એક સરખો અધિકાર છે, મનુષ્ય સિવાયની પણ યોનિનો જેમ સરખો અધિકાર છે, એમ બધાનો અધિકાર ભગવત ભક્તિ પર પણ છે. અને બધા યોનિનો એક સરખો અધિકાર છે ને આ ભગવત ભક્તિ ઉપર છે. કેમ કે શું કામ બધાનો એક સરખો અધિકાર છે? તો કે આપણે દર વખતે કહીએ છીએ કે દરેક જીવ કોણ છે? તો કે પરમાત્માનો અંશ છે. એ પરમાત્માએ ખુદે કીધું છે કે આ મારો અંશ છે. અને જો એ પરમાત્માનો અંશ છે તો ભલે એમણે અહીંયા આવીને પાપ કર્યા, પણ એમની પહેલા એ કેવો હતો? તો કે પવિત્ર હતો. શું કામે? તો કે પરમાત્માનો અંશ છે, તો પરમાત્મા અંશીના લક્ષણો જ એનામાં હતા એમ. એટલે પરમાત્માનો અંશ હોવાને કારણે એમને કારણે એ ભક્તિનો એને અધિકાર છે. બાકી અહીંયા આવીને કોઈ યોગ્યતા પ્રાપ્ત કરે, આ યોગ્યતા વગેરે છે ને એ ભક્તિનું કારણ નથી. અહીંયા તમે કોઈ યોગ્યતા પ્રાપ્ત, અમુક જ્ઞાતિમાં જન્મ લેવાથી, અમુક આશ્રમની અંદર રહેવાથી જ ભક્તિ કરી શકાય, અમુક યોનિની અંદર જ ભક્તિ કરી શકાય, ના, એવું જરૂરી નથી, એ એમનું કારણ નથી. શું કામ? કેમ કે તે તો બાહ્ય કારણ છે ને બધા જ તેનો, અને બાકી તો બધા એનો અંશ હોવાથી શું થાય છે, ભગવાનને સન્મુખ થઈ શકે, એ એમનો અંશ છે એટલે, અને પરમ ગતિને પ્રાપ્ત થઈ શકે. બાહ્ય કારણ છે કોઈ દિવસ એની સાથે ન લઈ શકીએ. બીજું, ભગવાનથી જે વિમુખ થાય છે એ વિમુખ થવાને કારણે એ કેવો બને છે? અપવિત્ર બને છે, દુરાચારી બને છે. એ દુરાચારી છે એટલે વિમુખ નથી થયો, પણ ભગવાનથી વિમુખ થાય છે ને એટલા માટે એ પવિત્ર બને છે. અને જો પાછો એ ભગવાનમાં ભળી જશે તો પાછો પવિત્ર થઈ. દાખલા તરીકે કોઈ એક અંગારો લ્યો, અગ્નિની અંદર ધોમ ધકતો ગરમ અંગારો છે, એ ચમકતો હોય અગ્નિની અંદર, જેવો એ અંગારાને તમે બહાર કાઢી નાખશો ને તો થોડી વાર પછી એ અંગારો શું બની જશે? કોલસો બની જશે.
પછી તમે ગમે તેટલા સારા સાબુથી એ કોલસાને ધોશો ને તો એ કાળો કાળો ને કાળો જ રહેશે અને સાબુને પણ કાળો કરી નાખશે. એનામાં ફરી પાછી એ ચમક નહીં આવે જે પહેલાં હતી એમ. શું કામે? કેમ કે અગ્નિથી વિમુખ થયો નહીં. જો ફરી પાછો એને અગ્નિમાં નાખી દો ને તો એ પાછો ચમકદાર, લાલ, ચટાકદાર થઈ જશે. એમ આ આત્મા પરમાત્માથી છૂટું થવાને કારણે, એનાથી વિમુખ થવાને કારણે દુરાચારી બન્યો અથવા તો એ અપવિત્ર બન્યો છે. ફરી પાછો પરમાત્મામાં ભળી જશે એટલે આ અંગારાની જેમ એની મૂળ સ્થિતિને ધારણ કરી લેશે. ભગવાન પણ પછી એના મસ્તક પર મુકુટ, ભગવાનના મસ્તક મુકુટ સમાન એ પોતે પણ બની જશે. બીજું મિત્રો, ઘણા વ્યક્તિઓ દુરાચારીઓ, પાપીઓ જો આર્ત ભાવે ભગવાનનું ભજન કરે, આર્તનાદ કરે, અંદર હૃદયમાંથી કોઈ દુઃખને કારણે ભગવાનને પોકારે ને, તો ભગવાન એના માટે ગમે તેટલા સારા સદાચારી વ્યક્તિઓના આચરણો એક બાજુ અને દુરાચારીનો આર્તનાદ એક બાજુ, બે સરખું જ. તમે ગમે તેટલો સદાચાર કરો અને ભગવાનને સન્મુખ થાઓ અને આર્તનાદ કરો, અંદર હૃદયમાંથી દુઃખપૂર્વકનો નાદ, ભગવાને તરત સાંભળી લેશે. માની લ્યો કે કોઈ એક સ્ત્રીને બે સંતાન છે, એક દીકરો બહુ સારું કામ કરે છે, બધી વાતમાં એને મદદ કરે છે, બહુ સારું કમાય છે, બીજો છે થોડો તોફાની, અવળા મગજનો છે અને મદદ નથી કરતો, કંઈ કમાતો નથી. તો સ્વાભાવિક છે કે કમાતા દીકરા પ્રત્યે માની થોડીક લાગણી હોય. પણ એમ છતાંય જો આ ન કમાતો, ખરાબ સ્વભાવવાળો હોવા છતાં જો એ છોકરો રડતા રડતા એના માને પોકારશે ને, તો એની મા પછી રાહ નહીં જોવે યાર. એ તરત ઉઠી થઈ, ઊભી થઈ અને એના ખોળામાં એને લઈ લેશે. એ એના કોઈ દુર્ગુણોને નહીં જોવે કે આ મારા વિરોધ કરે છે કે કમાતો નથી. એમ ભગવાનને જો એનું સંતાન, એનું બાળક આર્તનાદ કરશે ને તો પછી એ રાહ નહીં જોવે કે આ આવો છે કે તેવો છે. આ આર્તનાદની મહાનતા. એટલે આર્ત ભાવે જો પોકારવામાં આવે તો પણ એમને તરત જ પ્રાપ્ત થઈ. બીજું મિત્રો, અહીં થોડા શબ્દો એવા વાપર્યા, સ્ત્રીય વૈશ્યા તથા શુદ્રા, તે પણ જો મારે શરણે આવી જાય, તેઓ પણ મારે શરણે થઈને અથવા મારા શરણે થઈને પરમગતિને પ્રાપ્ત કરે છે. એક તો આ પાપીઓનીઓ છે તે, પછી બીજું સ્ત્રીયાહ શબ્દ વાપર્યો. હવે ભગવાને અહીંયા સ્પષ્ટ શબ્દમાં સ્ત્રી શબ્દનો ઉલ્લેખ કર્યો છે. બને ત્યાં સુધી આપણે એવું હતું કે શાસ્ત્રો પ્રમાણે સ્ત્રીઓ છે એ પુરુષોની સાથે યજ્ઞકુંડ પાસે બેસી અને યજ્ઞમાં આહુતિ આપતી, પણ જ્યારે જ્યારે સ્ત્રીઓ છે પુરુષોની સાથે આપતી તો એક એવો કદાચ સમાજ તૈયાર થયો હશે કે સ્ત્રી એકલી આવું ન કરી શકે. ભગવાને કીધું કે કોઈ પણ કોઈ પણ આશ્રમમાં હોય, પછી એ બ્રહ્મચર્યાશ્રમ હોય, ગૃહસ્થાશ્રમ હોય, વાનપ્રસ્થાશ્રમ હોય, સંન્યસ્તાશ્રમ, કોઈ પણ આશ્રમ હોય, કોઈ પણ સ્થળ હોય, ગમે તે સ્થળે, એ કદાચ નગરમાં રહેતી હોય, નગર બહાર રહેતી હોય, જંગલમાં રહેતી હોય, ગમે તે કોઈ પણ વેશમાં હોય, કોઈ પણ વેશભૂષા એમણે ધારણ કરેલી હોય, જો એ મારે શરણે થઈને તો એ પવિત્ર થઈ જશે. એમ ભગવાન કહે છે તો યાંતિ પરમામ ગતિ, જો એ મારે શરણે આવશે ને તો એને પરમ ગતિને પ્રાપ્ત કરે. બીજું, પ્રાચીન સમયમાં આવા ઉદાહરણ પણ છે. માતા દેવહૂતિ છે, માતા શબરી છે, માતા કુંતી છે, દ્રૌપદી છે. આ બધા ભગવાનના શરણે છે. એ સિવાયની ગોપીઓનો વિચાર કરો ને, ગોકુળની ગોપીઓ ભગવાનના અનન્ય ભાવે શરણે ગઈ અને પરમ ગતિને પ્રાપ્ત કરી છે. આ ઉપરાંત અર્વાચીન કાળમાં જોઈએ તો મીરા છે, પછી કરમૈતી છે, ફૂલીબાઈ છે. આ ઘણા બધા એવી સ્ત્રીઓ છે કે જેમણે પરમ ગતિને પ્રાપ્ત કરી છે. એટલે કે પુરુષોની વગર પણ એકલી પણ સ્ત્રી આવું થઈ શકે. એ જ પ્રમાણે વૈશ્ય લોકો, જે આપણા ચાર ધર્મો કીધા છે, જેમ દરેક ધર્મની સ્ત્રી, એમ જો ચોખવટ કરી, કોઈ પણ ધર્મની સ્ત્રી હોય, કોઈ પણ આશ્રમની, કોઈ પણ સ્થળની, કોઈ પણ વેશભૂષા કરેલી કોઈ પણ સ્ત્રી હોય તે પરમગતિને પ્રાપ્ત કરી શકે. એ જ પ્રમાણે ભગવાને કીધું વૈશ્યાહ, એ જ પ્રમાણે વૈશ્યો, જેમ કે સમાધિ છે, તુલાધર છે, તુલાધાર છે. આ જ પ્રમાણે પછી કોઈ પણ શુદ્ર હોય, જેમ કે શુદ્રોની અંદર આપણે મહાભારતકાલીનમાં જોઈએ તો વિદુર છે, સંજય છે. રામાયણકાલીનમાં જોઈએ તો નિષાદ રાજ ગુહ રાજા, જેણે ભગવાન રામે ગળે લગાડી અને એને પરમ ગતિને પ્રાપ્ત થઈ હતી. ત્યાં એમના પાસે પહેલી વખત ગયા ત્યારે એમ. એટલે ભગવાનનો આશ્રય જે લઈ લે છે તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે. 30મા શ્લોકથી શરૂ કર્યું ભગવાને, દુરાચારી વ્યક્તિ, અત્યંત દુરાચારી, પણ જો એ દ્રઢ નિશ્ચય કરી લે. અને પછી ભગવાને વાત કરી 31મા શ્લોકમાં બહુ ઝડપથી, ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા. અને અર્જુનને તો પ્રતિજાનીહિ ન મે ભક્ત પ્રણશ્યતિ, તું પ્રતિજ્ઞા કર કે મારો. અને આ શ્લોકમાં ભગવાને સરસ વાત કરી 32મા શ્લોકમાં કે પાપીઓની હોય, સ્ત્રીઓ, વૈશ્ય, શુદ્ર, આ બધાનો થઈ શકે. હવે બાકીના જે છે તે આમના પછીના શ્લોકમાં કે હજી પણ બીજા અધિકારીઓ છે. આમ બહુ સરસ મજાનો શ્લોક કે મામ હિ પાર્થ વ્યાપાશ્રિત્ય અપી સ્યુઃ પાપ યોનયઃ સ્ત્રિય વૈશ્યાઃ તથા શુદ્રા તે અપી યાંતિ પરમામ ગતિ. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.